અનામત મુદ્દે આપેલા ચુકાદાના વિરોધમાં વિવિધ ભીમ સંગઠનો ભારત બંધના એલાન સફળ બનાવવા માટે દુકાનો બંધ કરાવવા નીકળ્યા હતા અનામત મુદ્દે આપેલા વિરોધમાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ તથા વિવિધ બચાવના કર્યા હતા ત્યારબાદ ભારત બંધ એલાન સાથે રેલી કાઢવામાં આવી હતી જે રેલી મંગળબજાર વિસ્તારમાં પહોંચી હતી જ્યાં વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા મંગળ બજારના વેપારી તથા દુકાનદારોને વેપાર તથા દુકાન બંધ કરી ભારત બંધના એલાન જોડાવા અપીલ કરવામાં આવી હતી કેટલાક વેપારીઓ તથા દુકાનદારો સ્વેચ્છાએ દુકાન બંધ કરી આંદોલનમાં જોડાયા હતા આ રેલી દરમિયાન વેપારીઓ તથા આંદોલનકારીઓ વચ્ચે કોઈ ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો આજની જો સુપ્રીમ કોર્ટ ના જજો એ જે નિર્ણય આપ્યો એ મને એક દુઃખ વાત છે કે પહેલી વાત તો એ લોકો કઈ રીતે જજમેન્ટ લઈ શકે છે એમનું કામ શું હોય છે અને તમે શું આદિવાસી લોકો અને અનુસૂચિત જાતિના લોકોના અંદરો અંદર ઝઘડાનું કામ કરે છો મને તો એવું લાગી રહ્યું છે કે આજની સરકારનું આ એક વલણ છે કે આગળ એક ઇલેક્શન આવી રહ્યું છે તો આ લોકોને ભાગલા પાડવાની રાજનીતિની કદાચ કરવી હોય ભાગલા પાડવા માટે જે વચ્ચે રૂપાલા સાહેબ બોલ્યા અને ક્ષત્રિયો વિશે જે થયું આદિવાસીનો અત્યારે બે ભાઈઓ અમારા મરી ગયા તમે વિચાર કરો અને જે મણિપુરની ઘટના થઈ અમના બિહારના મુઝફ્ફરપુરમાં ઘટના થઈ અત્યારે કોલકાતામાં એ થઈ તો એ બધા લોકોને કઈ રીતે શું થાય બંધારણના હેઠળ એની જોગવાઈઓ હેઠળ એમણે ઉપર કેસનો ગુનો નોંધાય છે તો આ જે અધિકાર છે એ આર્ટિકલ ફિફ્ટીન ચાર પ્રમાણે બંધારણમાં એક અધિકાર બધા જ લોકોનો છે અને દરેક લોકોનો છે પરંતુ આ લોકો જયારે ડિવાઈડ એન્ડ રૂલ્સ કરે છે ત્યારે દુઃખ થયું છે એટલા માટે બધા જ સંગઠનો અલગ અલગ જગ્યા ઉપર આજે ભારત બંધ નું એલાન નું મેં આહવાન કર્યું છે